આત્મનિર્ભર ભારત વોકલ ફોર લોકલ સ્વદેશી જાગરણ અભિયાનના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુલતાનપુરા મુસ્લિમ વેપારી એસોસિએશન વડોદરા વેપાર વિકાસ એસોસિએશન પ્રમુખ પરેશભાઈ પરીખ

સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અહીંયા આજે ગાંધીનગર ગ્રુપ ભેગું થયું છે અને દરેક વેપારીઓને અમે લોકો વિનંતી કરવાના છે કે સ્વદેશી વસ્તુ વેચો અને સ્વદેશી વસ્તુ ખરીદો એના માટે અમે પાંચ હજાર સ્ટીકરો છપાવેલા છે દરેકે દરેક દુકાન ઉપર સ્ટીકર અને આવતીકાલે સ્વાતંત્ર્ય દિન છે તો દરેકે દરેક દુકાનમાં અમે લોકો એક તિરંગો પણ આપીએ છીએ અને આજે આની એક શરૂઆત અમે વડોદરા ખાતે કરી છે અને આગામી દિવસોમાં પણ અમે સ્વદેશી અપનાવવા માટેની ખૂબ સરસ કાર્યવાહી અમે કરીશું

આ ડ્રમે એટલી બધી ખરાબી કરી નાખી છે આપણા મિત્ર આપણે ધોકો આપ્યો છે કારણ કે આપણું ઇન્ડસ્ટ્રીઝ આપણી ઇન્ડસ્ટ્રી બંધ થઈ જાય આપણું એક્સપોર્ટ બંધ થઈ જાય આપણા દેશના માણસો એક એકદમ નીચે પડી જાય એના બધા પ્રયત્નો છે એની માટે અમે આ પ્રજાને જાગૃત કરવા માટે અમે આ ચરવર વડોદરા શહેરથી ઉપાડી છે ઠેક દિલ્હી સુધી લઈ જવાના છે અને એની માટે ખાસ વિનંતી કે આપણા દેશની વસ્તુ વાપરો કારણ કે લોકોને ખ્યાલ નથી આવતો આપણે સવારથી ઉઠીએ છીએ ત્યાંથી કોલગેટથી માડી અને સુતા સુધી બધી ફોરેનની વસ્તુ આપણે વાપરીએ છીએ આટલું એક્સપોર્ટમાં આપણી દરેક વસ્તુ રહે છે તમે વિચાર નહીં કરો કે આ ઓઇલ ઓઇલમાં આ ડોલરનું તો રાજ ચાલે છે કે આખા દુનિયામાં કંઈ પણ ખરીદવું હોય તો ડોલરથી તમારે ખરીદવું પડે છે અને આ ઇકોનોમિક્સ આખી ડાઉન થઈ જાય સિક્સ પોઇન્ટ ફાઇવની સવન પોઇન્ટ ફાઇવ ના પહોંચે અને દેશને આગળ ન આવે આજે આપણી ઇકોનોમિક સિક્સ પોઇન્ટ ફાઈવ છે આજે આપણે દુનિયામાં પાંચમા નંબર ઉપર પહોંચી ગયા છે પણ આ આ લોકો બીજા દેશો વિસ્તાર નથી આપણે બરબાદ થઈ જઈએ પણ આ સાધુ પુરુષોને આશીર્વાદ છે આ બધાનો આશીર્વાદ છે આપણો દેશ કોઈને નમશે નહીં અને ઝુકશે નહીં કારણ કે આપણે આપણને રશિયા આપણને ઓઇલ આપે છે એકતાલીસ ટકા આપણને રૂપીઝમાં આપે છે આપણને રૂપીઝમાં આપે છે અને એટલે એમણે આખી રહ્યું છે તમે વિચાર નહીં કરો આઠ મહિનાની અંદર આપણા દેશમાં જે ટીમ તો એવું છે કે જે વેપારી છે આજે જે ભાવ દરેક જે પ્રોગ્રામ સરસ સાથે સાથે એક છે કે વેપાર વિના વિકાસ એસોસિયેશન આલી

उर्दू में ही बात करूंगा हमारा पूरा शहर व्यापारी एसोसिएशन की तरफ से आज एक आवाज़ उठाई जा रही है कि अपने मुल्क की पैदावार को इस्तेमाल करो और उसूल हैगा किसी भी मुल्क की तरक्की के लिए ये पहला उसूल है कि अगर हम बाहर से कोई चीज़ का इस्तेमाल करेंगे तो हमारी मेहनत का पैसा और लोगों के पास जाएगा लेकिन अकलमंदी यही होनी चाहिए कि हमारी चीज़ें इतनी पैदा करो कि लोग मोहताज बन जाए हमारे और बाहर से पैसा हमारे पास आना चाहिए जितने मुल्कों को बाहर से पैसा मैसर होता है वो मुल्क तरक्की करते हैं और उसका बेस क्या होता है उसका बेस होता है हमारी खुद की सनकारी हमारी खुद की ज़रात यानी एग्रीकल्चर जितने बेसिकली तजारत के असूल हैं वो यही है के मुल्क की पैदावार और मुल्क की सनातकारी और मुल्क का मैन्युफैक्चर और मुल्क की ज़रात इसको अगर हम तरक्की देंगे तो फिर जाकर हमारा मुल्क दुनिया में तरक्की पाएगा तो ये तमाम हमारे भाई यही आवाज़ उठाना चाहते हैं बरसों के बाद चलो ये मौका मैसर हुआ कि हम सब मिल के फिर से हमारे इस मुल्क को अभी भी सोने की चिड़िया है लेकिन थोड़ा सा ग्लेट हल्का हो गया है तो फिर से हम ग्लेट चढ़ाकर इसको चमकती हुई चिड़िया बना देवे सोने की चिड़िया फिर से बना देवे उस लिए तमाम लोगों से गुजारिश है कि अब अपने ही मुल्क की पैदावार और अपने ही मुल्क के प्रोडक्ट को यूज़ करो और अपने मुल्क से मोहब्बत की वफ़ादारी के सबूत पेश करो तभी जाकर हम वफादार के लाएँगे दुनिया भर की चीज़ें सुबह सुबह हम खाते हैं दुनिया भर की चीज़ों से हम नहाते हैं और दावे हम ये करते हैं कि हम हिंदुस्तानी हैं तो बेहतर ये होगा कि सुबह उठते ही हिंदुस्तानी चीज़ को यूज़ करो और सोते वक्त भी हिंदुस्तानी चीज यूज करो तभी जाकर हम सच्चे हिंदुस्तानी कहलाएंगे क्लिक करो जो अपडेट न्यूज तुम्हारा सुधी सके